આપણા દેશમાં છેલ્લા કેટલાય વર્ષોથી શ્રાવણ માસની એકમથી દસમ સુધી તથા આ વર્ષે તારીખ 5મી ઓગસ્ટથી 15મી ઓગસ્ટ સુધી આરાધ્ય દેવ દશામાના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વ્રત દરમિયાન અનેક રીતે ઉજવણી કરવામાં આવે છે. દશામાના વ્રતની ઉજવણી વિધિ વિધાન અને શ્રદ્ધાથી થાય છે. તેનો કદી પણ વિરોધ હોઈ શકે નહીં. સૌને આદર વંદન માતાજી તરફ હોય તે સ્વાભાવિક છે. મિત્રો, તમને પણ દશામા પર શ્રદ્ધા અને વિશ્વાસ છે ને? તો કોમેન્ટ બોક્સમાં જય દશામાં લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, છેલ્લા કેટલાય વર્ષોથી દશામાના વ્રત દરમિયાન અમુક લેભાગુઓ, ભુવા ભરાડી, ભૂઈમાં તકસાધુઓ ચમત્કારો, શ્રદ્ધાના માહોલમાં યુક્તિ પ્રયુક્તિ ચમત્કારો કરી છેતરપિંડી કરે છે. તેનો વર્ષોનો અનુભવ હોય તેવા ભારત જનવિજ્ઞાન જાથાની રાજ્ય કચેરી સખ્ત શબ્દોમાં વખોડી વિરોધ કરી ધૂણતી ઢોંગી ભૂઈમાંથી સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. મિત્રો, જાથાના રાજ્ય ચેરમેન અને એડવોકેટ જયંત પાંડ્યા જણાવે છે કે સોમવારથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. દેશમાં શ્રદ્ધાપૂર્વક ધાર્મિક ઉત્સવ ઉજવાય તે સૌ કોઈ નાગરિકનો અધિકાર છે. વ્રતના સ્થાપન અને પૂર્ણાહુતિએ શ્રદ્ધાળુએ આરોગ્યની જાળવણી રાખવી સૌના હિતમાં છે. કહેવાતા ચમત્કારો, પરચાઓ વિજ્ઞાનને કારણે ગાયબ થઈ ગયા છે. સાદગીથી પોતાના ઘરમાં જ ઉજવણી થાય તે જરૂરી છે. વર્ષોની જાગૃતિના કારણે દશામાની ભૂઈમાના પરચા ઓસરતા થઈને હવે નહિવત જોવા મળે છે. મેટ્રો શહેરમાં અમુક વિસ્તારોમાં આજે પણ ધાર્મિક ઉમદાદ જોવા મળે છે. તેમાં જાથા વિવેકની કામગીરી શરૂ છે. તારીખ 15મી ઓગસ્ટે જાગરણના દિવસે મૂર્તિના વિસર્જન સ્થળે પૂજન અર્ચન કરેલ દશામાની મૂર્તિની અવદશા દયનીય જોવા મળે છે. તેમાં ફેરફારો કરવો અતિ જરૂરી છે. પીવાના પાણીમાં કદી પણ મૂર્તિનું વિસર્જન કરવું નહીં. વધુમાં જયંત પંડ્યા જણાવે છે કે વિજ્ઞાનના કારણે પૃથ્વી પર અવતારો, ચમત્કારો, પરચાઓ બંધ થઈ ગયા છે. દશામાની ભૂઈમાના પરચા બેબુનિયાદ સાબિત થાય છે. છતાં પણ જાથા દર વર્ષે દશામાના વ્રત સમયે શ્રદ્ધાળુઓ છેતરાય નહીં તે માટે લોકજાગૃતિનું કામ કરે છે. વર્ષોના અભિયાન પછી મહત્વ અંશે સફળતા જોવા મળેલ છે. દશામાના ભક્તો શ્રદ્ધાળુઓએ આ વ્રત દરમિયાન જાગૃતિ રાખવાનો સમય પાકી ગયો છે. દશામાના વ્રત દરમિયાન ઢોંગી, અમુક ભૂઈમાં ભુવા, લેભાગુઓ, તકસાધુઓ, હાથ પગ મોંમાંથી કંકુ કાઢવું, નીકળવું, કંકુના પગલાં, મૂર્તિ સાંડણીનું દૂધ પીવું, જમીનમાંથી એકાએક મૂર્તિ નીકળવી, ફળ શાકભાજીમાં દેવી દેવતાના દર્શન થવા તેવા અવનવા ચમત્કારોનું સર્જન કરી લોકોને ભરમાવવામાં આવે છે. તેથી ભીડ એકઠી કરવાના નુકસા જોવા મળે છે. ખોટા ચમત્કારોથી પ્રભાવિત ન થવા કે અફવામાં દોરવું નહીં તેવી જાથાઓ અપીલ કરે છે.
વધુમાં જાથાના પંડ્યાએ જણાવ્યું કે આ વ્રત દરમિયાન બનાવટી આતાર્કિક ચમત્કારિક યુટ્યુબ ચેનલ ઉપર થતી ચમત્કારિક કથાઓ અને વાર્તાઓ, પત્રિકાઓ, પુસ્તકો, ફિલ્મો હેતુપૂર્વક બહાર પાડી દર્શકોને ભ્રમિત કરીને પ્રચાર અને વેચાણ કરવામાં આવે છે. વાસ્તવમાં દશામાના નામે છેતરપિંડી જ હોય છે. દશામાનો વ્રત ઉજવવો, ધાર્મિક લાગણી રાખવી સૌ કોઈનો હક છે. માતાજી હંમેશા વંદનીય હોય, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી દશામાના વ્રતે જ હરફાણ, પ્રગતિ, ચમત્કારોના નામે તેનો વિરોધ કર્યો છે. વિશેષમાં જાથાના પંડ્યાએ જણાવ્યું હતું કે દશામાના વ્રત દરમિયાન દેશભરમાં કરોડોનો કારોબાર જોવા મળે છે. બનાવટી છેતરપિંડી કારોબારનો સદૈવ જાથા વિરોધ કરે છે. અજ્ઞાત, અશિક્ષિત, ભોળા ગરીબ લોકો જ ભોગ બને છે. 10 દિવસ સુધી દશામાનું વ્રત કરનાર પરિવાર અસંખ્ય વ્યસ્ત રહે છે. તેની દૈનિક જીવન પદ્ધતિ ખોરવાઈ જાય છે. બાળકોનું શિક્ષણ બગડે છે. પરિવારમાં અશાંતિનો માહોલ જોવા મળે છે. અમુક પરિવારના આ વ્રત દરમિયાન જાતાની મદદ માંગે છે. કેટલાક 32 વર્ષમાં જાતાએ ધૂણતી અનેક ભૂઈમાં ઢોંગી મહિલાઓને પૂછવાથી કે તપાસવાથી એક પણ સાચી વાત નીકળી નથી. તે તમામ ખોટી સાબિત થઈ છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો.